ગણેશ મહોત્સવ અંતર્ગત ઓપરેશન સિંદૂર સ્વદેશ વસ્તુઓ થીમ રાજ્ય સરકાર દ્વારા હરીફાઈની જાણકારી અપાઈ. Rajula જાફરાબાદ ગણેશ મહોત્સવ ઉજવણી અંગે પ્રાંત કચેરી ખાતે મીટિંગ યોજાઈ હતી. Rajula જાફરાબાદ વિસ્તારમાં શ્રી ગણેશ મહોત્સવ અંતર્ગત ઓપરેશન સિંદૂર સ્વદેશ વસ્તુઓ થીમ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હરીફાઈ અંગે જાણકારી આપવામાં આવી હતી. તેમજ વિસર્જન દરમિયાન તકેદારી રાખવા અંગે ચર્ચા માટેનું મીટિંગ આયોજન થયું હતું.
વધારે મુશ્કેલીઓ થતી હોય છે, તો એ મને તમે જ્યારે પણ આપની કોઈ પરમિશન લેવા માટે આવે ત્યારે મને અંગત રીતે ધ્યાન દોરાવજો. આપણે પોલીસને કહી અને ત્યાં વિશેષ બંદોબસ્ત રહે એ માટે આપણે બધાને સૂચના આપીશું. સાફ સફાઈ માટે નગરપાલિકાને જરૂરી સૂચના અપાવી છે. એ સિવાય બીજું કંઈ આપને?
Rajulaથી ચિરાગ બી જોશી. ગણપતિ મહોત્સવ Rajula જાફરાબાદ વિસ્તારમાં જે અનુસંધાને આજે Rajula પ્રાંત કચેરીમાં મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ઓપરેશન સિંદૂર, સ્વદેશી વસ્તુઓ અને પધરામણી અને વિસર્જનમાં ખૂબ કાળજી રાખવા માટેની વિવિધ સૂચનાઓ અને ચર્ચાઓ થઈ હતી. સફાઈ અને મહોત્સવની અંદર કોઈ બનાવો ન બને એ માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે મામલતદાર શ્રી Rajula, નાયબ કલેક્ટર શ્રી Rajula દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી, જેની અંદર ઓપરેશન સિંદૂરની માહિતી આપી હતી અને બધા જે ગણપતિ મહોત્સવ પંડાલોવાળા છે એની અંદર ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો અને દરેક લોકો ભાવભક્તિપૂર્વક Rajulaમાં અને જાફરાબાદ વિસ્તારોમાં ગણેશ મહોત્સવ ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે. ધારાસભ્ય શ્રી Rajula હીરાભાઈ સોલંકી દ્વારા ગણપતિની મૂર્તિઓ પણ પ્રતિમાઓ ઘણી વિતરણ કરવામાં આવી હતી અને ઘરે ઘરે પણ ગણપતિ પધરાવવાની તૈયારીઓ Rajula જાફરાબાદ વિસ્તારમાં થઈ છે. ચિરાગ જોશી, Rajula.
મારું નામ પરેશભાઈ દેવરાજભાઈ ગોહિલ છે. આજ રોજ ગણપતિ સ્થાપના નિમિત્તે Rajula પ્રાંત સાહેબે એક મિટિંગ રાખેલી હતી. તે નિમિત્તે Rajula જાફરાબાદના ગણપતિ મંડળ નાખના જે સભ્ય હતા તે બધાને બોલાવવામાં આવ્યા હતા ને તે બાબતે એક મિટિંગનું આયોજન થયું. તેમાં પ્રાંત સાહેબે આજ રોજ જે ગણપતિ બાબતને જે આપણે વિસર્જન કરી છે તેની સેફ્ટી બાબતે તેમજ ઓપરેશન સિંદૂર જે આપણે રાજ્ય કક્ષાનો એક પ્રોગ્રામ છે, ઓપરેશન સિંદૂર ને સ્વદેશી વસ્તુ એ બાબતને એક માહિતી બધી આપેલી ને એની જે કોમ્પિટિશન એટલે હરીફાઈ રાખેલી છે ઓપરેશન સિંદૂર વિશે. તો દરેક પંડાલના સભ્યને જાણ કરેલી કે ભાઈ આ હરીફાઈમાં લાભ લ્યો અને ઓપરેશન સિંદૂર વિશે આવું બધું આયોજન કરો.
બોલો ગણપતિ બાપાની જય, બોલો ગણપતિ બાપાની જય.
જે પણ સારી વ્યવસ્થાવાળું હશે એમનું નામ આપણે મોકલીશું અને એમાં રાજ્ય કક્ષા સુધી 5 લાખ રૂપિયા સુધીના ઇનામો સહિતની સરકારે આ વખતે પ્રોત્સાહન માટે થઈને કરેલું છે. મારી ખાસ વિનંતી છે કે આપના ગ્રુપમાં આજે કદાચ કોઈ લોકો હાજર ન રહી શક્યા હોય તો એમને પણ આપના માધ્યમથી જાણ કરાવજો કે આ રીતની સ્પર્ધાનું આયોજન છે. જેવી વિગતો બહાર આવશે એટલે વિગતો પણ અમે તમારા સુધી, તમારે આમાં મોબાઈલ નંબરને છે એટલે અમે તમને શેર કરવાનો પ્રયત્ન કરીશું. પણ આ રીતે ખાસ થાય. અને બીજું, વિસર્જન માટે થઈને ક્યાંય કોઈ પણ અણબનાવ ન બને, આપના તરફથી જેટલી તકેદારી રાખો જ છો આપ, પણ છતાંય વિશેષ તકેદારી. હવે સરકાર બહુ સંવેદનશીલ છે, કોઈ પણ અણબનાવ બને, કોઈને પણ કંઈ ઈજા થાય, દુર્ઘટના બને તો એ આપણા માટે બહુ ગંભીર બાબત ગણાય છે. એટલે ખાસ કરીને તમારા તરફથી પણ તમારું ટીમ જ્યારે પણ વિસર્જન માટે જાય ત્યારે બહુ લિમિટેડ માણસો અને જે વ્યવસ્થિત હોય એ જ જાય, એવી એક ખાસ દરેકને સૂચના આપવા માટે આ મિટિંગ બોલાવવાનું પ્રયોજન કરેલું છે. અને મેં જાણ્યું છે કે bagsara છે, savarkundla છે, ત્યાં ઘણા ચેરિટેબલ ટ્રસ્ટ આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે કે આજુબાજુની સોસાયટીના રહીશોના નાના ગણપતિ હોય તો એ પોતે કલેક્ટ કરી અને એ સંસ્થા જ પોતે એક ચેરિટેબલ એક્ટિવિટી કરીને એવું કરતી હોય છે. તો આપનામાંથી જો કોઈ એવું કરવા તૈયાર હોય.